મહાશય શ્રી ને મારે કેવાનું છે કે આ મેળો કોઈની અંગત જાગીર નથી આ જુનાગઢ કોઈ આણામાં લાવ્યું નથી કે કોઈની અંગત જાગીર નથી આ વાત તમે યાદ રાખજો નમસ્કાર દોસ્તો હું પઠાણ જૂનાગઢમાં થોડા સમયની અંદર મહાશિવરાત્રીનો મેળો શરૂ થવા જઈ રહ્યો છે એક મહેશભાઈ નામના સંત દ્વારા આ મેળાને લઈને જ્યારે જ્યારે નિવેદનો આવે છે ત્યારે ત્યારે ક્યાંક ને ક્યાંક હિન્દુ મુસ્લિમ એકતા ભાઈચારાની અંદર ગેપ ઉત્પન્ન થાય અથવા તો બહુ સંખ્યક મુસ્લિમોનો બહિષ્કાર કરે છે આવો એક મેસેજ દેવા તો એમનો હંમેશા એક સંદેશો ધ્યાનમાં આવ્યા છે બે દિવસ પહેલાની પ્રેસ કોન્ફરન્સમાં એમના દ્વારા એવું કહેવામાં આવ્યું કે ભાઈ આ જે મેળો છે એ અમારો છે ને આમાં કોઈ કોઈ લોકોએ આવું અધર્મી લોકોએ આવું નહીં તમે આવો તો તમારા ઘોડા બગી દુકાન કે લઈને આવો તો એ તમારી જવાબદારી આવજો પછી જે થાય અમને કેવું નહીં આના પેલા થોડા સમય પહેલા એક સ્ટેટમેન્ટ એમનું એવું આવ્યું હતું જાહેર માધ્યમમાં કે બદરુદ્દીન ક્યાંય દેખાય તો તમને એમને પ્રસાદ આપો આ મહાશય શ્રીને મારે કહેવાનું છે કે આ મેળો કોઈની અંગત જાગીર નથી અને તમે જો એવું માનતા હોય કે તમારી આ અંગત જાગીર છે તો તમને ખુલાસો કરી દઈએ કે આ લોક મેળો છે લોક મેળાની અંદર આની સરકારશ્રી તરફથી એક લોક મેળા સમિતિ હોય અને એના કલેક્ટર અધ્યક્ષ હોય તમે તમારા મનની આ અંદર આવે એવા બેફામ નિવેદનો કરી અને શું કોમી વેમની અશે ફેલાવવા માંગો છો બે કોમની વચ્ચે દર વિગ્રહ થાય એવું ફેલાવવા માંગો છો જુનાગઢનો શિવરાત્રીનો મેળો શાંતિથી થયો છે હંમેશાની અંદર હંમેશા માટે આ મેળાની અંદર સૌહાર્દ એકતા ભાઈચારો અને વિરલ વિભૂતિઓના દર્શન કરી અને માણસો પોતાના જે દુઃખ દર્દ છે એને સમાવતા હોય છે પણ તમે એક તમારા મતે જો તમે સંત છો અને હર વખતે તમારા જે પ્રેસ કોન્ફરન્સની અંદર નિવેદનો આવે છે અને ખાસ કરીને એમાં તમે મુસ્લિમોને ટાંકી અને જે બોલો છો મારે તમને કહેવું છે કે 200 થી આ મેળાની અંદર જે વાત બગ્યુ આવતી હતી ઘોડા આવતા તે મુસ્લિમોના હતા વર્ષોથી અહીં જે દુકાનો લાગતી હતી એની અંદર મોટા ભાગના મુસ્લિમો હતા શહેરની અંદર જે મોટા ભાગની રિક્ષાઓ ચાલે છે મુસ્લિમો જે ની અંદર આવતી જે લોકો છે પબ્લિક છે એ જે એક શહેર થી બીજા શહેર પ્રવાસ કરે છે બસો મોટા ભાગની મુસ્લિમ છે અને તમે જે આક્ષેપ કરી રહ્યા છો કે વિધર્મી લોકો દ્વારા કાયદો વ્યવસ્થાની સ્થિતિ બગડે અને તંત્ર આનું ધ્યાન રાખે તો એ તંત્રની અંદર પણ શું મુસ્લિમો કામ નથી કરતા એ કાયદો વ્યવસ્થા જાળવે છે એની અંદર શું અધિકારીઓ કોઈ મુસ્લિમો નથી તમે માત્ર ને માત્ર તમારું પોલિટિકલ વેટેજ વધારવા માટે આ પ્રકારના છેલ્લા બે ત્રણ વર્ષથી તમારા જે આ નિવેદનો છે આ બંધ કરી દો મહેરબાની કરીને કારણ કે જુનાગઢ હંમેશા એકતા ભાઈચારો સૌહાર્દ અને હિન્દુ મુસ્લિમ એકબીજા સાથે મળીને હંમેશા એની પબ્લિક જીવતી આવી છે તમે આ છેલ્લા બે ત્રણ વર્ષની અંદર તમારા જે નિવેદનો છે કે તમે તમારી જવાબદારી આવજો પછી કઈ થાય તો અમને કહેતા નહીં બદરુદ્દીન દેખાય તો એને પ્રસાદ આપજો આની પેલા પણ વિધર્મીઓને અહીંયા આવવું નહીં ભાઈ તમે શું બહુ સંખ્યક અને લઘુમતીઓની વચ્ચે એક મુસ્લિમોનો બહિષ્કારનો એક મેસેજ આપો છો તમે શું આ ગર્ભિત ધમકી આપો છો તમને તમારા જે શબ્દો છે શબ્દોની સાથે સાથે જે એટલા માટે ઉપયોગ કરવા પડ્યા છે કે વાણી સ્વતંત્રતાનો જે તમને અધિકાર મળ્યો છે એ તમને મળ્યો છે એટલે એક સંતના મોઢે શોભે એ પ્રકારના તમારા વાણી વર્તન હોવા જોઈએ એ પ્રકારનું તમારું સ્ટેટમેન્ટ હોવું જોઈએ મેળો છે એ સનાતન ધર્મ સનાતન ધર્મ નો છે તો સનાતન ધર્મ આદર માન સન્માન છે અમારું ભાઈ અને સનાતન ધર્મ ની અંદર હોવું જોઈએ એના તો એની તો જે વાત હોય કે જે વાણી હોય એ સાંભળીને પણ કોઈ એવા લોકો છે કે જે ધર્મ ને નથી માનતા એ લોકો પણ માનતા થઈ જાય પણ તમે તો તમારા પોતાના એટલા બધા પ્રશ્નો છે કે જેનાથી લોકો વાકેફ છે જેનાથી મીડિયા વાકેફ છે જેનાથી તમે પોતે એટલા બધા ગૂચવાયેલા છો કે તમે તમારું ઠીકરું એ બીજી બાબતોમાં ફોડોમાં તમે તમારો જે પ્રશ્ન છે તમારા જે વિવાદો છે એની અંદર રહ્યો અને રહી વાત બીજી હિન્દુ અને મુસ્લિમ જુનાગઢ અંદર બહુ શાંતિ સુખે અને સલામતી સાથે બહુ આરામથી વર્ષોથી જીવે છે અને આ મેળો આજકાલ તમે આવ્યા પછી નથી થતો બહુ વર્ષોથી આદિકાળથી તળેટીની અંદર યોજાતો આવ્યો છે અને એની અંદર ક્યારેય પણ કોઈ એવી ઘટના નથી ઘટી કે જે ઘટનાને જે ઘટના માટે શમસાર અનુભવવું પડે તમામ બાબતોની અંદર હિન્દુ અને મુસ્લિમ બંને એકતા ભાઈચારાથી જોડાયેલા છે ધંધાઓની અંદર જોડાયેલા છે તમે જે આ બહિષ્કાર અને આ જે ગરીબી ધમકીની વાત કરો છો આ બંધ કરી દો અને મહેરબાની કરીને જે કંઈ પણ નિવેદનો આપો એ માફ રહીને આપો કારણ કે એ સામાન્ય પ્રજા જે છે એના માનસની અંદર એક મેસેજ જાય છે અને એ મેસેજ છે એ આગળ જતા એની ખરાબ અસરો સમાજ માટે પડી શકે છે તંત્ર પણ મારી વિનંતી છે કે ભાઈ હું આ માણસ કોણ છે આ જયારે હોય ત્યારે આ પ્રેસ કોન્ફરન્સ કરી અને મન પડે એવા સ્ટેટમેન્ટો આપે છે આની ઉપર કેમ તમે એક્શન લેતા નથી બીજી એક વસ્તુ એ છે કે આ જે આ જે મેળો થાય છે તંત્રની જવાબદારી છે કલેક્ટર શ્રી એના અધ્યક્ષ છે સરકાર તરફેથી એના જે કંઈ કોઈ નિર્ણયો લેવાના હોય એ લેવાય કોણ આવે કોણ ન આવે અને તમે જ્યાં બેસી એને ટીવી માં કે મીડિયાની ની અંદર બોલી દો કે ભાઈ અહિયાં તો આવું નહીં તમારી જવાબદારી આવું એટલે તમે કોઈ ખેરખાજો તમે તમારા નામે છે ગિરનાર ત્યાં આવવું નથી અમારે પણ તમે જે આ બીજા તરેટીની બહાર જે લોકો ધંધો કરી રહ્યા છે નાના માણસો જે રિક્ષાઓ ચલાવી રહ્યા છે જે ફૂટ વેચી રહ્યા છે જે બહાર થી આવતી પબ્લિક માટે વ્યવસ્થાઓ કરે છે આ બધા લોકોને ક્યાંક ને ક્યાંક આ તમારા નિવેદનથી એકબીજાની વચ્ચે એક ગેપ ઉત્પન્ન થાય છે ખાઈ ઉત્પન્ન થાય છે તમે જો એક સંત છો અને જો તમે ખરેખર તમારામાં સંતપણું હોય તો તમારો ખરેખર તમારી વિચાર અને તમારી તમારું stand એ સર્વ ધર્મ સંભાવ હોય તમામ ધર્મનું આદરમાન સન્માન જાળવવું એ તમામ સંતોની જવાબદારી છે તમામ પીરો ફકીરોની જવાબદારી છે આમાં આ બાબતે મુસ્લિમોને લેવા દેવા જ નથી કઈ અને તમે સીધે સીધા જ્યારે પણ પ્રેસ કોન્ફરન્સ કરો ત્યારે સીધી વાત લઈને આવી જાઓ કે ભાઈ આમાં તમારે આવું નહીં આમાં તમારે તમારે ઘરે લગ્ન બાંધ્યા છે એટલે આ બાબતે બહુ ગંભીરતાથી વિચાર માંડ કરજો અને ખાસ કરીને સોરઠ ની અંદર અને જૂનાગઢ ની અંદર અત્યાર સુધીમાં ક્યારેય પણ હિન્દુ મુસ્લિમ ની બાબતો આવી નથી બહુ શાંતિથી લોકો રે છે ને એને રહેવા દેજો મહેરબાની કરીને આપને મારી વિનંતી સાથે આપને આ મેસેજ છે આ જ વાત સાથે આપના ભાઈનું સલામ